તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વધુ એક અકસ્માત સર્જાયો હતો. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ ગત રાત્રિના 10:30 વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બુધેલ નજીકના આસપાસના વિસ્તારમાં બાઇક ચાલક દ્વારા કોઈપણ કારણોસર પલટી ખાઈ જતા ગંભીર અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં બાઇક ચાલકને ગંભીર ઈજા થતાં તેમને 108 મારફતે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવને લઈને આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા.